હર હર મહાદેવ. હું છું આરજે તોશાલી. શ્રાવણ મહિનાની શુભ શરૂઆત, આપણે દર્શન કરવાના છીએ ભાવનગરના સૌથી પ્રાચીન મંદિર જશોનાથ મહાદેવ મંદિરના.
આપણા ભાવનગર રાજ્યના મહારાજાઓને શિવજી પ્રત્યે અખૂટ અને અતૂટ શ્રદ્ધા હંમેશાથી રહેલી છે. જ્યારે જશવંતસિંહજી મહારાજ તેમના માતા પિતાનું શ્રાદ્ધ કરવા કાશી વિશ્વનાથ ગયેલ, ત્યારે તેઓએ ત્યાં સંકલ્પ કરેલો કે હું મારી પ્રજા માટે મારા ગામમાં આવું જ મંદિર બનાવીશ.
જશોનાથ મહાદેવ મંદિરની સ્થાપના ઓગણીસો એકવીસમાં નેક નામદાર મહારાજ શ્રી સર જશવંતસિંહજી ભાવસિંહજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી.
સૌરાષ્ટ્રમાં સોમનાથ મહાદેવ મંદિર પછી સંપૂર્ણ શિવ પરિવાર સાથેના શિવાલયમાં જશોનાથ મહાદેવ મંદિર બીજું સ્થાન ધરાવે છે.
કાશી વિશ્વનાથની ઝાંખી દર્શાવતા આ મંદિરમાં તર્પણ વિધિ કરવાનું પણ ઘણું મહત્વ છે. ઘણા બધા લોકો પોતાના માતા પિતાની તર્પણ વિધિ આ પીપળાના વૃક્ષ નીચે કરવા માટે પણ આવતા હોય છે. જ્યારે આપણા પ્રજાવત્સલ મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ તેમનું રજવાડું સરકારને સોંપી દીધું, ત્યારે ઓગણીસો અડતાલીસમાં પંદર જાન્યુઆરીના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ પણ અહીંયા પધાર્યા હતા અને ત્યારે આપણા મહારાજાએ મહારાજા તરીકે છેલ્લી વખત સંબોધન કર્યું હતું અને ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા પ્રજા ઉપસ્થિત રહી હતી.
દરેક વ્યક્તિને પવિત્ર શ્રાવણ માસની શુભેચ્છા. ઓમ નમઃ શિવાય.